Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું દૂધીનો હલવો. તો એના માટે આપણે અહીંયા પાંચસો ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે અને પોણી વાટકી જેટલી ખાંડ લીધેલી છે ગળપણ માટે. તમારે ઘરમાં જેટલું ગળપણ ખવાતું હોય એ પ્રમ એ માપે તમારે અહીંયા ખાંડનો ઉપયોગ કરવાનો. અને પાંચ ચમચી જેટલો ફૂડ કલર લઈ લીધો છે અને અહીંયા આઠથી દસ કાજુ બદામ લઈ અને એની કતરણ કરી લીધી છે અને પાંચથી સાત એલચીનો અહીંયા આપણે ભૂકો કરી લીધો છે અને ત્રણ ચમચી અહીંયા મલાઈ લીધેલી છે. એકદમ માવાદાર આપણે લચકા જેવો આપણે દૂધીનો હલવો તૈયાર કરવાનો છે, એટલે આપણે ઘરની તાજી મલાઈ જ લીધેલી છે. અહીંયા પાંચસો ગ્રામ દૂધ અને ઘી. તો ચાલો આપણે દૂધીનો હલવો બનાવવાની શરૂઆત કરશું. દૂધીને પહેલાં આપણે છોલી લેશું, એટલે કે એની છાલ ઉતારી લેશું આવી રીતે. આપણે આવી મોટી કાણાવાળી ખમણીની અંદર આપણે ખમણશું દૂધીને અને દૂધીના આપણે ટુકડા કરી લેશું, એટલે વ્યવસ્થિત આપણાથી ખમણાઈ જાય. તો દૂધીને આપણે આવી રીતે ખમણી લેવાની છે. આપણી દૂધી એકદમ મસ્ત એવી કૂણી છે, બિયા વગરની છે. હમ આપણે દૂધીને ખમણી લીધી છે. હવે આપણે ઘી મૂકી અને દૂધીને આપણે આ જે ખમણી છે એને આપણે શેકી લેશું અને સાઈડ ઉપર આપણે દૂધ પણ ગરમ થવા રાખી દઈશું. તો આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરશું. ઘીને સરસ આપણે મેલ્ટ થવા દેશું, એટલે કે ઓગળવા દેશું. સાઈડ ઉપર આપણે દૂધ પણ ગરમ થવા રાખી દીધું છે. ગરમ દૂધનો જ આપણે હલવો બનાવતા હોય ત્યારે એનો ઉપયોગ કરવાનો. આપણે ઝડપથી દૂધી ઉમેરી દઈશું. ફટાફટ આપણે ખમણીને શેકી લેવાની, નહીંતર એ કાળી પડવા માંડે. તો દૂધીને આપણે શેકી લેશું. એટલે આમાં સાતડી લેવાની છે દૂધીને આપણે. જે પાણી હોય એ થોડું બળી જાય ને ત્યાં સુધી આપણે આને શેકવાની. તમારે ખમણવામાં વાર લાગે ને તો દૂધી આપણી કાળી પડી જાય અને એકદમ મસ્ત આમાંથી સુગંધ આવવા માંડે ને ત્યાં સુધી આપણે દૂધીને આમાં શેકી લેવાની ઘીમાં. અહીંયા જે આપણે દૂધી ઉમેરીને શેકતા હતા ત્યાં પાણી જે છૂટું પડેલું એ પાણી બળી ગયું છે. તો અહીંયા આપણે સાઈડ ઉપર દૂધ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આની અંદર એને ઉમેરી દઈશું. બધું દૂધ આપણે ઉમેરી દઈશું. દૂધીને વચ્ચે વચ્ચે આપણે આમ હલાવતા રહીશું. થોડી વાર ઉકળી જાય પછી આપણે એને થોડું દૂધ બળી જાય પછી આપણે એને ઢાંકીને એને થવા દઈશું. સતત આપણે હલાવતા રહેવાનું, ઉભરાઈ ન જાય એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું. ઊંડી કઢાઈ હોય તો બહુ કાંઈ પ્રોબ્લેમ ન આવે. અહીંયા થોડું અહીંયા આપણે પેન લીધેલી છે એટલે થોડું ધ્યાન રાખવું પડે કે ઉભરાઈ ન જાય. અહીંયા આપણું દૂધ થોડું ઘટ થઈ ગયું છે અને હવે ઢાંકીને આપણે ધીમા ગેસ ઉપર, એટલે સાવ ગેસ ધીમો કરીને સરસ દૂધીને આપણે જે ખમણ છે એને ચડવા દઈશું. ખોલીને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું આવી રીતે. સાઈડ ઉપર જે મલાઈ જામી ગઈ હોય એને આપણે લેતા જઈશું અંદર. અહીંયા આપણે ફેટવાળા દૂધનો જ ઉપયોગ કરેલો છે. જો મલાઈદાર થતું જાય છે એકદમ. આજે મારા દીકરાનો બર્થડે છે તો એના માટે સ્પેશિયલ હું દૂધીનો હલવો બનાવું છું. દીક્ષિતભાઈનો બર્થડે છે આજે, તો એના માટે હું આ હલવો બનાવું છું દૂધીનો. ને અગાઉ આપણે દૂધીનો દૂધપાક પણ બનાવેલો છે, એ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. ઉનાળામાં ખાવાની ખૂબ મજા આવે છે અને ઠંડક પણ આપે છે.
આપણે ત્રણ ચમચી જેટલી મલાઈ પણ સાથે જ ઉમેરી દઈશું. એકદમ માવા વગર જ આપણે માવાથી જ બનાવ્યો હોય એવો મસ્ત એવો આપણો દૂધીનો હલવો તૈયાર થશે. એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું. મલાઈને એકદમ મસ્ત એવી મિક્સ કરી દઈશું આપણે. ખાંડ પણ હવે ઉમેરી દઈશું એટલે સરસ મિક્સ થઈ જાય. થોડું થોડું દૂધ હોય ત્યાં જ ખાંડને આપણે ઉમેરી દેવાની. આપણે પોણી વાટકી જેટલી ખાંડ અહીંયા ઉમેરી દીધી છે. તમારે જે પ્રમાણે ગળપણ ખવાતું હોય ઘરની અંદર એ પ્રમાણે ખાંડને ઉમેરવાની. હજી આમાં પા ખાંડનું પણ પાણી થશે, બધું બળી જવા દેવાનું છે.
કેમ હું કરતો હતો?
તો અહીંયા આપણે ફૂડ કલર પણ ઉમેરી દઈશું. એ ઓપ્શનલ છે, તમે ન ઉમેરો તો પણ ચાલે, પણ આનો દેખાવ સરસ આવે. અહીંયા આપણું દૂધ બધું બળવા લાગ્યું છે અને માવાની જેમ કણી પણ પડવા લાગી છે. જે ખાંડનું પાણી થયું છે એ બધું બળી જાય, બસ ત્યાં સુધી જ આપણે આને હવે પકાવવાનો છે. તો અહીંયા આપણે એલચી પાવડરને ઉમેરી દઈશું, એ પણ સરસ મિક્સ કરી દઈશું. અહીંયા આપણે જે ત્રણ ચમચી જેટલી મલાઈ ઉમેરી એમાંથી પણ સરસ ઘી છૂટું પડી ગયું છે. જો એકદમ મસ્ત એવું એકદમ લચકા પડતો આપણો આ દૂધીનો હલવો તૈયાર થઈ ગયો છે. ઉપરથી તમારે ઘી ઉમેરવાની પણ જરૂર નહીં પડે. હવે આપણું એકદમ મસ્ત એવું અહીંયા ઘી છૂટું પડવા લાગ્યું છે. બસ એક જ મિનિટ આપણે આને પકાવશું. તો અહીંયા આપણો મસ્ત એવો દૂધીનો હલવો તૈયાર થઈ ગયો છે. થોડા આપણે કાજુ બદામ અહીંયા ઉમેરી દઈશું અને બીજા આપણે ગાર્નિશ કરવા માટે રાખશું.
તો હલવાને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો દૂધીનો હલવો. ઉપરથી જે આપણે કાજુ બદામ ગાર્નિશ કરવા માટે રાખેલા એનાથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણો દૂધીનો હલવો, એકદમ ટેસ્ટી લચકા પડતો દૂધીનો હલવો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.